માગની વડોદરા જિલ્લાના ખેડૂતોને જે પાક નુકસાનીનું વળતર છે એના માટે છે અને એનો રેગ્યુલર સારો સર્વે થાય અને સર્વેમાં સ્યાજ તૂટી ના રહે એ પ્રમાણે મેં માન્ય અમારા પ્રભારી મંત્રી હર્તંગીબાઈને રજૂઆત કરી છે સાથે સાથે જે રીતે રેલવેના જે નારાઓ છે જે રેલવેના નારા જે બહુ જ ડીપમાં કરી નાખ્યા છે અને આવવા જવાની પણ તકલીફ પડે તેમજ ચોમાસાની અંદર પાણી ભરાય તો કોઈને જાનહાની પણ થઈ શકે એવી રીતે અમારી ત્યાં રાજનગરમાં એક દીકરો જે એક્સપાયર થયો એ આ નારાની અંદર જ એવા ખેતમજૂરીઓ જતો હતો અને એ એક્સપાયર થયો છે તો એને પણ વળતર મળે દિવાલ પડી જવાથી જે અમારો યુવાન એક્સપાયર થયો છે એને પણ સારું વળતર મળે અને જે પણ જગ્યા પર આવી જે રહી ગઈ છે અને એની પર એની તપાસ કરીને જે જવાબદાર લોકો છે એની અમે પગલા લેવાય ખાસ કરીને આ વસ્તુ દર વખત ખેડૂતના જે પાકની નુકસાનીનું જે સર્વેમાં જે તકલીફો પડે છે જે પ્રમાણે ખેડૂતને વળતર મળવું જોઈએ નથી મળતું એના માટેની રજૂઆત છે અને મને વિશ્વાસ છે આ વખતે મને ખાતરી આપી છે કે આ વખતે કોઈ પણ પ્રકારની ટૂટી નહીં રહે અને ખેડૂતને પાકનું વળતર મળન સો ટકા થવાનું છે આ અઠવાડિયામાં જ થવાનું છે વેપારીઓનું કોર્ડિનેશન આઠ વાડિયામાં થવાનું જ છે એમાં કોઈ ચેન્જ નહીં આવે કારણ કે એમાં અમારે બધાના ડેટા પણ લેવાના છે બધાનો આક્રોશ પણ સાંભળવાનો છે અમે આજે ચોખ્ખા શબ્દોમાં મેં કહ્યું છે આગળ જઈને કે આ સાહેબ આ તમે યંગ જુવાન ગુરુ બધા મળ્યા છો આ આક્રોશ આજે પબ્લિકમાં છે બહુ ખરાબ પડ્યો છે તમારા કોર્પોરેશનમાં કોઈ સંકલન નથી અને આ પબ્લિક બહુ જ નારાજ છે એની માટે તમારે કંઈક કરો આ સત્ય હકીકત છે તમે લોકો બધું સમજી શકો છો કોઈ કોર્પોરેશન અધિકારીઓમાં કોઈ સંકલ્પ નથી ને તો ઉગ્ર પ્રતિભા પડશે અને અમારે સારી રીતે સાંભળ્યું છે અમે ઓખા શબ્દમાં શુદ્ધ ભાષામાં કહી દીધું છે કારણ કે આ આ પબ્લિક આફેર ફેર કંટાળી ગઈ છે આવા બળો મૂકે કે છૂટેલા પ્રતિનિધિઓને બહાર લાવવા ના દેવા એ અમારા અમારા પચીસ લાખ પબ્લિક માટે શરમજનક વાત છે કે મને શરમ આવે છે કે આ આવું કેમ કેમ મૂકવામાં આવ્યું કે તમે એનો કઈ એનો રસ્તો કાઢો અને આ પ્રતિનિધિઓ છૂટેલા પ્રતિનિધિઓ તમારા પ્રતિનિધિઓને કઈ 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 સલાહ આપો અને એનો રસ્તો કાઢો કે આ પ્રજા ને કે સુખી થાય પ્રજાને કે પ્રજાને પૂરો પૈસા મળે પ્રજા સુખી થાય એવા બધા પ્રયત્નો અમે કર્યા છે આજે વડોદરા કલેક્ટર કચેરી વડોદરા જિલ્લામાં સૌ પ્રતિનિધિઓ આ બધા જ લોકો જોડે ખાસ કરીને સ્વચ્છતા સ્વાસ્થ્ય કેસ્ટ્રોલ્સ અને ઘર વખરી માટે જે સહાય આપવાની છે તેની રિવ્યુ બેઠક આજે એક રાખવામાં આવી હતી પહેલાં ફેઝની અંદર રિવ્યૂ બેઠકની અંદર ઘરવખરી અને કેશડોલ્સ માટેની જે બેઠક હતી તેમાં ખાસ કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવતા ચોસઠ હજાર ત્રણસો ને સાહીઠ પરિવારોને કેશડોલ્સ આપવામાં આવ્યા છે વડોદરા ગ્રામ્યમાં વીસ હજાર છસો દસ પરિવાર સુધી કેશ ડોલ્સ આપવામાં આવ્યા છે જે આજે સવારે આઠ વાગ્યા સુધીનો આંકડો છે કુલ મલાઈને વડોદરા જિલ્લાની અંદર આ હજાર નવસો ને સિત્તેર પરિવારોને કેસ ડોલ્સ આપી લેવામાં આવ્યા છે એ જ રીતે ઘરવખરી સહાય જે હોય છે તે પાંચ હજાર પરિવાર વડોદરા મહાનગરપાલિકામાં વડોદરા ગ્રામ્યમાં ત્રણ પરિવાર સુધી ઘરવખરી આપી લેવામાં આવી છે એટલે કુલ મળીને નવ એટલે કે ચાલીસ હજાર પ્રભાવિત લોકો સુધી ઘરવકરી બી આપી લેવામાં આવી છે આની ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બીજા અધિકારીઓને બી જણાવવામાં આવ્યું છે કે કોઈ બી પ્રકારની લોકોની માંગણી હોય ક્યાંય રહી ગયું હોય કોઈ બી વ્યવસ્થાઓ કોઈ બી જગ્યા પરથી ફરિયાદ આવે તો તે તાત્કાલિક કલેક્ટર કચેરીની અંદર જે નોડલ ઓફિસર છે એને જાણકારી આપવામાં આવે અને તાત્કાલિક એમના દ્વારા ટીમ મોકલીને ઘર વખરી અને કેશ ની રકમ આપવામાં આવશે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે ખેતીના સર્વેની કામગીરી આજે સવારથી ચાલુ થઈ ગઈ છે ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું નવ્વાણું ટકા કામ પતી ગયું છે જે કોઈ ફેક્ટરીઝ અને ઇન્ડસ્ટ્રીની અંદર હજી બી ફરિયાદ આવી હોય કે ખેતીની ફરિયાદ આવી હોય કે કોઈ નાના ગામડાની ફરિયાદ આવી હોય તે ફરિયાદો આજે ભેગી કરીને સાંજ સુધી નવી ટીમો બનાવીને એ કામગીરી બી ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપી છે મેડિકલ ટીમ પેરામેડિકલ ટીમ મોબાઈલ ટીમ જિલ્લા બહારની ટીમ આ બધી જ ટીમો જે ઘર ઘર સર્વે કરવાની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને હજી આગળ વધારવાની દસ દિવસ સુધી આ વ્યવસ્થાઓ ચાલુ રહે વડોદરા નગરના સૌ નગરજનોની અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રાખીને તંત્ર દ્વારા ખૂબ મોટા પાયે વડોદરાની સફાઈની કામગીરી ચાલુ છે આપ સૌ એના સાક્ષી છો હજી બી સોસાયટીઓની જે જે ફરિયાદ આવતી હોય ઓનલાઈન ફરિયાદ જે ટેલિફોન નંબર છે એના પર ફરિયાદ ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરિયાદ એ સોસાયટીઓની જે સફાઈની કામગીરી છે એ બી ઝડપથી પૂર્ણ કરવા માટે હજી વધુ ટીમો કઈ રીતે એની અંદર નિમણૂક કરી શકાય ને આ સફાઈ હંમેશા માટે ચાલુ રહે તે માટેની વ્યવસ્થાઓ બી કઈ રીતે કરવાની તે માટે બી તંત્ર દ્વારા આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવી છે બીજા તબક્કામાં ઇન્સ્યોરન્સ કંપનીઓ જોડે બેઠક કરવામાં આવી જે ઇન્સ્યોરન્સ કંપનીઓને ખાસ કરીને માત્ર કાગલયાન નિયમોના હિસાબે લોકોને ધક્કાઓ ના ખાવા પડે અને માનવતાનો ધર્મ અદા કરીને વધુમાં વધુ લોકોને કઈ રીતે મદદ કરી શકાય તે માટે ખાસ કરીને ગત જે અમારી બેઠક હતી તેમાં બી સૂચના આપવામાં આવેલી તેના પછી તેમની ઓફિસોમાં પાણીના કારણે કંઈક ને કંઈક બીજે ઓફિસોમાં બી શનિવારે કામ ચાલુ રાખીને શનિ રવિ આ સૌ ઇન્સ્યોરન્સ કંપનીઓ દ્વારા કામગીરી કરવામાં આવી જે સરકારી ચાર ઇન્સ્યોરન્સ કંપનીઓ છે તેમાં આઠસો ને પચાસ જેટલા ઇન્સ્યોરન્સ ક્લેમ કરવામાં આવ્યા છે અને પ્રાઇવેટ કંપનીઓની અંદર આશરે છસો જેટલા ક્લેમ હમણાં તક આવ્યા છે આ બધા જ ક્લેમો ઝડપથી પ્રોસિજર થઈ શકે તે માટે આજે જ બપોરે એ લોકોને તાત્કાલિક સૂચના આપવામાં આવી છે બધા જ સર્વેયર જોડે આ ઇન્સ્યોરન્સ કંપનીની ત્રણ વાગે બેઠક છે સાડા ચાર વાગે ફરી એકવાર અમારા શહેરના વડોદરા શહેર જિલ્લાના મુખ્ય પાંચ ચૂંટાયેલા અને સંગઠનના પ્રતિનિધિઓ સાથે સાથે પાંચથી દસ જે મુખ્ય સંસ્થાઓ છે જે એસોસિએશન્સ છે એના બી પ્રતિનિધિઓ એ બેઠકમાં હાજર રહે અને એ બેઠકની અંદર કોઈકને જાણે કે ગુમાસધારાનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોય રિન્યૂ ના કરવાની તકલી રિન્યૂ ના હોય તો એ ઝડપથી કઈ રીતે થઈ શકે જેના કારણે ઇન્સ્યોરન્સની એમની તકલીફ ના પડે ઇન્સ્યોરન્સની કંપનીના મુખ્ય લોકોને જે સૂચના આપવામાં આવી છે એ પ્રકારે કોઈ બી પ્રકારનું અનાજ બગડેલું હોય એને ઇન્સ્યોરન્સનો સર્વેઅર આવે ત્યારે તક રાહ ના જોવી પડે તે પ્રકારની વ્યવસ્થાઓ કઈ રીતે થઈ શકે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી જે કરીને એને કઈ રીતે અલાવ કરી શકાય તે માટેની બી વ્યવસ્થા કરવા માટેની સૂચના આપવામાં આવી છે આજે સાંજની બેઠકમાં સૌ સંગઠનો અને ચૂંટાયેલા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને બધા જ લોકો સાથે બેસીને આજે આવી વ્યવસ્થાઓની બેઠક કરવાના છે રાત સાંજે સાડા ચાર વાગે બાલુભાઈ અને વિજયભાઈ બે જણ હાજર રહેશે અને તમામ લોકોની જે તકલીફ છે એ સાથે રહીને પૂર્ણ કરાવડાવશે સાથે સાથે ત્રીજા ફેઝની બેઠકની અંદર સૌ ઇન્ડસ્ટ્રીઝ સૌ અનાજની દુકાનો ચલાવતા હોય કોઈ રિટેલ એસોસિએશન એવા કમસે કમ પંદરથી વીસ એસોસિએશન્સના લોકો જોડે મારે બેસવાનું થયું છે એમાં ઇન્ડસ્ટ્રી કોરિડોર હોય કે પછી નાની નાની દુકાનો ચલાવતા હોય આ તમામ લોકોને નાના મોટા એમના જે પ્રશ્ન આવ્યા છે એમનું જે સજેશન આવ્યું છે એ બધાને જ ખુલ્લા મને અમે બેઠકના શરૂઆતમાં જ કહ્યું કે કોઈ બી પ્રકારની શરમ કોઈ બી પ્રકારની ચિંતા રાખ્યા વગર તમારા મનમાં જે કોઈ પ્રશ્ન હોય એ આપ ખુલ્લા મને કહી શકો છો અમે જે કંઈ હોય એ સાથે મળીને આપણે આ નિકાલ લાવવાનો પ્રયત્ન કરીને આપણે વડોદરાને ફરી હજી વધુ ઝડપથી કઈ રીતે ધબકતું રાખી શકીએ હજી વધુ ઝડપથી કઈ રીતે દોડાવી શકીએ તે માટે આ સૌ અમારા પ્રતિનિધિઓના સાથે મળીને આ બેઠક કરવામાં આવેલી હતી આ સૌ સૌ એસોસિએશન જોએ ચર્ચા કરી છે વડોદરાના પ્રતિનિધિઓ દ્વારા વડોદરાને વધુ ઝડપથી દોડાવવા માટે વિશ્વમિત્રી પ્રોજેક્ટને ઝડપથી એક્ઝિક્યુશન કઈ રીતે કરી શકાય તેના માટે કાલે મુખ્ય પ્રતિનિધિઓને ગાંધીનગર બોલાવ્યા છે એનું પ્રેઝન્ટેશન જોડે જોડે એના માટે ચર્ચા કરવાના છે એના સિવાય મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા જે અહીંયાની બીજી માંગણીઓ બી જે આવી છે એ માંગણીઓ બી લઈને કાલે ગાંધીનગર આવશે ગાંધીનગરમાં આ બેઠક થશે આજે સાંજે હું ઇન્સ્યોરન્સ કંપનીના જે ઝોનલ ઇન્ચાર્જો છે એની જોડે અમદાવાદમાં બેઠક કરવાનો છું અને એ બેઠકના બાદ હું ફરી એકવાર વડોદરા આ બધી જ વસ્તુઓની રિવ્યૂ કરવા માટે બે ત્રણ દિવસ પછી પાછો આવવાનો છું